ડીસાની આદર્શ હાઇસ્કુલ ખાતે બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓમાંથી ડર દૂર કરવા માટે સંચાલકો દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરાયો. શાળામાં પરીક્ષાની મોકડ્રીલ કરી વિદ્યાર્થીઓમાંથી પરીક્ષાનો ડર દૂર કરાયો. ડીસાની આદર્શ હાઇસ્કુલ ખાતે બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓમાંથી ડર દૂર કરવા માટે સંચાલકો દ્વારા અનોખો પ્રયાસ હાથ ધરાયો. શાળામાં પરીક્ષાની મોકડ્રીલ કરી વિદ્યાર્થીઓમાંથી પરીક્ષાનો ડર દૂર કર્યો હતો. ધોરણ 10માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષાને લઈ ખૂબ જ ગભરાટ અનુભવતા હોય છે, જેના કારણે તેમના અભ્યાસ ઉપર પણ અસર પડે છે. વિદ્યાર્થીઓમાં રહેલા પરીક્ષાના ડરને દૂર કરવા માટે શાળાના શિક્ષકો અને સંચાલકોને અનોખો પ્રયાસ કર્યો હતો અને જેમાં શાળાની અંદર બોર્ડની પરીક્ષાની આપી મોકડ્રીલ કવાયત કરી હતી. આ અંગે શાળાના પ્રિન્સિપાલ ચિરાગ પંચાલે જણાવ્યું હતું કે ધોરણ 10ના વિદ્યાર્થીઓમાંથી પરીક્ષાનો ડર દૂર કરવા માટે અમે કાર્યક્રમનું આયોજન કર્યું હતું. જે રીતે બોર્ડની પરીક્ષા લેવામાં આવે છે તેવો જ આખો ડેમો તૈયાર કરાયો. શાળામાં વિદ્યાર્થીઓ પ્રવેશ આપતી વખતે તેમને કુમકુમ તિલક કર્યા હતા. ત્યારબાદ તમામ વિદ્યાર્થીઓનું ચેકિંગ હાથ ધરાયું. જે વિદ્યાર્થીઓ પાસે મોબાઈલ કે અન્ય કોઈ સાહિત્ય હોય તો તે પણ મુકાવી દેવામાં આવ્યું હતું અને ત્યારબાદ વિદ્યાર્થીઓને રૂમમાં પ્રવેશ આપીને પરીક્ષા અપાઈ હતી. આ કાર્યક્રમથી વિદ્યાર્થીઓએ ખૂબ જ રાહત અનુભવી હતી અને પ્રથમ વખત બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓમાં કેવી પરીક્ષા લેવામાં આવશે, કેવો માહોલ હશે તેને લઈને જે ડર હતો તે દૂર થયો છે.
સંસ્કાર મંડળ ડીસા સંચાલિત આદર્શ વિદ્યા સંકુલમાં આજે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે એક નવતર પ્રી બોર્ડ એક્ઝામિનેશનનો પ્રયોગ અમારી શાળામાં કરવામાં આવ્યો. આમાં ડીઓ કચેરીમાંથી શ્રી ડૉક્ટર શાંતિભાઈ જોશી સાહેબ, ઢુવાના આચાર્ય પણ ઉપસ્થિત રહ્યા છે. આ પ્રયોગની અંદર બાળકોને પ્રવેશ પણ જેમ બોર્ડમાં આપવામાં આવે છે એ રીતે જ આપવામાં આવ્યો છે. એમને ફૂલ અને સાકર આપી એમનું સન્માન કરવામાં આવ્યું છે. સાથે સાથે એમને આગલા દિવસે બોર્ડની જે રીતે રિસિપ્ટ હોય છે એવી રિસિપ્ટ પણ આપવામાં આવી છે. એમના પ્રવેશ પછી એમની બેઠક વ્યવસ્થા પણ બોર્ડની જેમ જ રાખવામાં આવી છે અને બાળકોને બોર્ડ જેવી સપ્લિમેન્ટરી અને પેપર પણ શાળા તરફથી પૂરું પાડવામાં આવ્યું છે. આ પ્રયોગ પાછળનો અમારો હેતુ એવું છે કે વિદ્યાર્થીઓમાં જે બોર્ડનો ભય છે એ દૂર થાય અને ભયમુક્ત બોર્ડની પરીક્ષા આપી શકે અને એવા સમયે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે જ્યારે પ્રિલિમિનરી પરીક્ષા પતી ગઈ છે અને બોર્ડની પરીક્ષા આવવાની છે. આ પ્રી બોર્ડ એક્ઝામિનેશન અહીંયા બે પરીક્ષા વચ્ચે બ્રિજનું કામ કરશે અને વિદ્યાર્થીઓને ભયમુક્ત કરી શ્રેષ્ઠ પરિણામ લાવવામાં ખૂબ જ મદદરૂપ નીવડશે.